હાલો સાહેબ. હે, ઓલું તમે નથી કીધું?
પણ આ થાય એવું જ નથી મારો ભાઈ. તમે હું યાર એકને એક જીત પકડો ને રહ્યા કરો.
પણ તમે કીધું કે
પણ થાય એવું જ નથી, વાત પૂરી થઈ ગઈ ને. છોકરાનું નામ ઈ ઈ સોગંદનામું જે કરવાનું કહું છું ને એ કોર્ટમાં રજૂ કરવાનું હોય, એ ખબર પડે.
પણ એ હું કોર્ટ હા તો હતા.
પણ એ અહીંયા નહીં, એ હું અત્યારે હું કાઢી ન આવું.
હા,
તમારે કાઢવું હોય તો એ એના માટે તમારે કોર્ટમાં જવું પડે, કે આ મારો કાં તો દત્તક લેવડાવવો પડે બીજા પુત્ર, બીજા કોઈ આ બીજા ભાઈ છે એને દત્તક લેવડાવવો પડે, એને એફિડેવિટ તૈયાર કરવી પડે.
એટલે એટલે જે આ વસ્તુ રહી તમે સોગંદનામું કીધું, તમે આ ખર્ચો તમે તમે કીધું સોગંદનામું કરો.
હા, પણ મેં પેલા બેનને ના જ પાડી હતી. તમે શું કામ એને ભેજ કરીને કહી દીધું કે સોગંદનામું કરી દો તમે, હું અહીંયા મૂડી લઈશ?
કોણ
તમે શું કામ કીધું?
મેં એટલું વીસ
મેં એ બેનને ના જ પાડી હતી ને, તમારી સામે જ ના જ પાડી હતી ને.
પણ સામે ને સાહેબ તમે શું કીધું સોગંદનામું કરતા હો બરોબર, તો તે
મેં ભલે સોગંદનામાનું કીધું હોય, મેં એ બેનને ના પાડી હતી ને.
તો તમે કયો એમ કરવી. હવે બીજું એમ તમે સાહેબ શું કીધું એમ નહીં કોર્ટમાં ગયો તો જો સાહેબ
હવે તમારે કોર્ટમાં જવું પડે.
કોર્ટમાં એ આ તમે જે એક વખત નામ તમે દાખલ કરી દો ને, એટલે એને હયાત હોય અને કઢાવવું હોય તો એના માટે ઘણા બધા અલગ અલગ બિયાર છે, સમજ્યા?
એ કરે.
આ અહીંયા નહીં થાય ને હવે એમ
મારાથી નહીં નીકળે, હું નહીં કાઢી શકું. તમે સમજ્યા?
તમે હવે કોર્ટમાં વયા જાઓ.
તો તમે શું લો સોગંદનામાને કીધું એમ નહીં સાહેબ, એમ નહીં જુઓ સાહેબ, એમ નહીં જુઓ સાહેબ, તમે શું કીધું મને કે સોગંદનામું કરતા એમને પહેલાં તમે શું કીધું?
હું બે ફૂટ કૂદતો હોય તમે એમ કહો પાંચ ફૂટ કૂદી જાવ, ક્યાંથી મેળ પડવાનો? મેં મેં એ બેનને ના જ પાડી હતી, પણ એ કોર્ટમાં રજૂ કરવાનું હોય, તમે અહીં રજૂ કરવાનું એવું મેં નથી કીધું.
આ તે આ કોર્ટમાં આ કોર્ટમાં રજૂ કરવાનું નહીં,
તમારે આવજો આવ્યું ને એવા કોર્ટમાં રજૂ કરો તમે.
આ કોર્ટમાં આ ના ચાલે, આ નહીં ચાલે. એના માટે તમારે અપીલ મેમો તૈયાર કરવો પડે અને પછી કરવું પડે.
પહેલાં પહેલાં અપીલ કરો,
એ બહુ લાંબી પ્રોસિજર છે, એમાં તમે ન પડશો.
એ હું બધું કોશિશ કરીશ બરોબર, પણ તમે એમ કહો પહેલાં સોગંદનામું મને કીધું સમજી ઘડી હા
મારી વાત સાંભળો, મારાથી આ વસ્તુ નહીં થાય.
તમારથી ન થાય બરોબર, એટલે તમે ના પાડો છો તો તમે કંઈક લખીને આપશો કે
તારા મોબાઈલમાં ઓટીપી આવે છે ઓલા ત્યાંસી વાળામાં,
એ લખવાની બખવાની વાત નહીં, રહેવા દ્યો.
એવું કાંઈ નહીં?
તમે
હે
હાલો
આ પહેલાં પકડો અને એ લઈ જાઓ તમારે.
ફેક્સમાં ઓટીપી આવ્યો.
અને એ તમારા ઓલા જે વકીલ છે ને એને કહી દો, એને ના જ પાડી દીધી કે તમે ખોટું સોગંદનામું કરાવડાવી રજૂ ન કરશો, નહીંતર ખોટા સોગંદનામામાં પછી ખોટું બીજે ભરાશો.
તો તમે આમાં એ વાત હશે સાહેબ, તમે આ તો તમે કીધું ને કે ભાઈ સોગંદનામું કરાવતા આવો એટલે હું સોગંદનામું કરવા ગયો, મેં ખર્ચો કર્યો.
પણ મેં તમારી જો મારી વાત સાંભળો, તમારી મેટર શું છે એ મને ખબર નથી, તમે શું કામ કઢાવવા માંગો એ મને કંઈ ખબર નથી.
હવે તમે હા હા
તમે આયા કે કલેક્ટર છો, મેં તમને કીધું કે આ તમારો છોકરો છે, તમે કીધું હા.
હા હા
એ છોકરાનું નામ એ હયાત હોય ત્યાં સુધી ના નીકળે, થાય નહીં. જીવિત હોય તો અમને ખબર નથી, કારણ કે મરણનો દાખલો હયાતનો દાખલો હોય.
બાકી આમ નામ ન નીકળે.
એમ છે ને, આ તમારે ચૂંટણી દેવું હોય ને તો તમારે દત્તક કોકને દેવો પડે. છોકરો તમારો છોકરો હોય ને તમારા ભાઈને દેવો પડે.
આપણે દસ્તક નહીં જ દેવો, ખાલી આ તો પરિપત્ર આવે ને. આમનો શું છે પરિપત્ર ખબર છે કે ભાઈ નામ કમી કરી, હજી તો મારી પાસે નથી પહોંચ્યો. જે બોલ્યું આપણે ચૂંટણી અધિકારીનું છે ને એનું પહોંચ્યું નથી, સમજી લો. ચૂંટણી અધિકારીનું જો પહોંચે આપણી પાસે પત્ર, પછી ખબર પડે કે ભાઈ કોને ઓલું કર્યું, તો હું અગાઉથી રદ કરાવી નાખું, બરોબર? આમાં નામ કમી કરાવી નાખું. અત્યારે મારું જે થવાનું હતું થઈ ગયું છે. જો સાહેબ, હા
તમારે મારી વાત સાંભળો, તમારો શું પ્રોબ્લેમ છે, શું મેટર છે એ મને નથી ખબર, પણ તમે કયો તો અમે એનો અલગ રસ્તો કાઢીએ.
હા, પણ જો સાહેબ ગામડાનો વાંધો નહીં એવડે.
તમારે શું વાંધો છે પહેલે એ કયો. તમે ચૂંટણીનું ફોર્મ ભર્યું હતું?
હા ભર્યું મહિલા, હા એટલે આમ સરપંચમાં.
શેમાં ભર્યું હતું? એટલે સરપંચમાં ભર્યું હતું ને? હવે સરપંચમાં તમે ચૂંટણીનું ફોર્મ ભરો એટલે બે થી વધારે બાળકો હોય તો તમે એના માટે નિષ્ક્રિય છો,
હા હા, એ તો આપણે માનવી છીએ,
સમજ્યા? તો આ વસ્તુ તમારે કોઈ પણ આરો તમને કહેશે કે ભાઈ તમારે ત્રણ બાળકો છે એટલે તમે એના માટે
પણ એ આપણે માન્ય રાખ્યું. ત્રણ બાળકો છે આપણે એ માન્ય રાખ્યું સાહેબ, પણ એનું કારણ છે કે ગમે
એ ક્યારે પણ બે હજાર પાંચ પછીનું છે ને.
પણ બે હજાર પાંચમાં લગ્ન થયા તો આપણે શું કરવી?
હા એટલે બરોબર છે, એટલે પહેલાનું હોય તો ચાલે એમ.
હા, પણ બે હજાર પાંચમાં જ આપણે લગ્ન થયા, બરાબર? તો શું કરવું એમ?
એટલે હું એનોય તમને કહું છું કે એનોય જીઆર છે કે એના અંદર બે હજાર પાંચ પહેલાનું હોય તો ચાલે, બે હજાર પાંચ પછીનું હોય
પણ એમ નહીં, હવે બે હજાર પાંચમાં જ લગ્ન થયા તો પછી શું કરવું?
પણ એ
હાલો તમે
પણ એના માટે હવે તમારે કોઈ બીજા અલગ જે હોય તમારે
કહી દે સાહેબને.
તો સાહેબ તમે ખોટ ખોટો ખર્ચો કરાયો આવડો, બરોબર?
સંબંધી, પણ મેં ના જ પાડી હતી, પેલા બેનને ના પાડી હતી.
સોગંદનામાને કીધું ને એટલે
મેં કીધું તમે રહેવા દ્યો, એમને ખોટો ખર્ચો ના કરાવો. હવે એ બેનને કહો કે આપ મને પૈસા પાછા દ્યો, આ તમે લઈ લો.
હવે મારે કોઈને પાછા નહીં દો, હવે સરકાર આગળ જ લેવાના. હવે ઓલો પરિપત્ર આવે ને એમાં હવે આમાં શું છે, જો આ ત્રણ સંતાન રહ્યા, બરોબર?
તો એને
સરકારને વાંધો છે રદ કરાવવાનો.
આ ઓલા સુરેશભાઈ આયા હતા એ છે,
તે હાલો સાહેબ, આ સરકાર પાસે હવે લઈ લઈશું, બીજું હું અમારો ખર્ચો ક્યાંય કાઢવો છે?
હા, કેટલા તું મહિના દીનું કહેતો હતો, કેટલી તારીખે તને ફોર્મ બે તારીખે.
અહીંયા ના પાડે. દેવધીરી દેવધીરી
તું તો મહિના દી તો કહેતો હતો ને, આ મહિનો થયો ને. મેં કીધું તમને તમારા અરજદારને નથી ખબર રહેતી
તો તમારથી તો સાહેબ નહીં થાય ને,
ના ના, હવે
તો અમને ખબર રહે.
તમારથી તો નહીં થાય ને,
તું તો દસ દીથી કહેતો હતો
મારાથી ખરેખર નહીં થાય.
કાંઈ લેખિતમાં નહીં આપો,
મહિના દી આવી મહિના દી આવી.
હું લેખિતમાં કઈ રીતે આપી શકું?
ભેગા હતા તારા.
પણ આ રદ ન થાય એમ.
હા તો ના જ થાય ને, એ તો સ્વાભાવિક છે કે એ રદ ન થાય.
તું તો મહિના દીથી કહેતો હતો.
આ તો કોર્ટમાં જવું પડે એવું થયું ને,
હા હા, કોર્ટમાં જવું પડે.
કોર્ટમાં તમે જઈ શકો,
બાકી અહીંથી રદ ન થાય.
બાકી ના કહેવાય તો ન થયા હોય.
અહીંથી હું ન કરી શકું.
જે હોય હવે બીજું.
હું નથી આપી દઉં
છોકરો હયાત છે એટલે
હા, છોકરો એ જ છે, આપણે ના નહીં પડતા છે.
સાહેબ કે એ ટાઈમે આવજે, બરોબર? સાહેબને કે દવા વાગશે
હવે આપણે જીવતા કોઈને થોડી.
એ તમારો પ્રશ્ન, તમારે અહીં મારે જોતો જ નથી, એ હારું સરકારને દેવા
તમારો પ્રશ્ન છે, મારો નહીં.
બે આ કુપન દેવાય ન થાય હો, હું તને એ કહી
હાટુથી તો રદ કરું છું. એ જ
સરકારે એમ કઈ
દઉં.
એ
ભલે
થોડી લે,
એમ નહીં, આ વસ્તુ કૂપન આમે જ રદ કરાવવું.
શું જે દેવાય હોય, હવે સાહેબને
એ તમારી કુટુંબની મેટર થઈ.
હું તને દેવા આવ્યો હોય બબારો સાહેબ જ હોય, તું બે કીધું ભાઈ એને તમે કીધેલું છે
તમારે કુટુંબમાં સમજોતો
હાલો,
બાંધી હોય એમ, તો જ મેં રાખ્યું હોય.
કરી અને તમારે એ સોલ્યુશન કરવાનું
હું એની
એ સોલ્યુશન
હોય.
ગોળે રાખી ન લઉં.
હવે એવડા એ કરશે.
હા, વાંધો નહીં, થઈ ગયો.
જે કાગળ આવે ને પરિપત્ર નાખીને એની ઉપરથી કે હા પાડી દેવધરી.
કયું ગામ છે? દેવગઢ. અત્યારે પહેલાના સરપંચ કોણ હતા?
સતુરભાઈ
તમે સભ્યમાં હતા એ કઈ વાર ચૂંટણી ગઈ?
કોઈ દી નહીં, પહેલી વાર જ તે.
આ પહેલી વાર છે?
હવે છે ને અત્યારે ચૂંટણીનું કામ હાલે છે, ચૂંટણી
પણ એવડા એને કીધું તું, મેં કીધું કોક અરજી કરે ને તો સાહેબ રદ થાય આપણું, આપણે ના નહીં પાડતા.
કેવાયસી કરવા માંડે ને અત્યારે
ગમે કોક ગામનો અરજી કરે ને તો થાય.
કેવાયસી કરી દેવાનું.
નહીં, મારી વાત સાંભળો.
અને પેલો હું અહીંયા ઊભો છે
કોઈએ તમારા વિરુદ્ધ અરજી ન કરી હોય
પચીસ તારીખ છે.
હે
પાડા દેતો અહીંયા કેવાયસી કરવા.
કે આને ત્રણ બાળકો છે, આનું અરજી ફોર્મ રદ કરો. એ તો હું આરો તરીકે તમે મારા પાસે આવો ને તો હું તમને લેખિતમાં
પછી લે છવ્વીસ તારીખે આવી રેડી બે કૂપન લેવા.
હે સર, આપણે કૂપનમાં નામ ચડી ગયું એટલે આપણે કૂપન નથી, પંદર દી થયા.
જ આપું. આ વસ્તુ તમે ફોર્મ ભર્યું દેવધારી, તમારા
નામ સડી ગયું છે. બીપીએલ નું કૂપન છે કે
અરે સડાવવા દીધું
આરો કોણ હતા?
હે
હતું એ કે દસ
આમાં નથી એન્ટ્રીમાં બીપીએલ નું કૂપન છે?
ઉપર ભર્યું ને ફોર્મ
બીપીએલ નું
આ ઓલા પણ તાલુકામાં.
તાલુકા પંચાયતમાં ભર્યું?
હા,
એટલે નામ સડી ગયું છે ઓનલાઈન.
હા, તો ત્યાં ભર્યું તો એ આરો તમને લેખિતમાં આપે કે ભાઈ આ તમારા ત્રણ બાળકો આ પરિપત્રના આધારે
ના ના, એ કે દસ દી કેડે સડે જશે એમ કીધું હતું. આજ તો પંદર દી થયા, ના કૂપન છે.
ફોટો બોટો છે કૂપનનો?
તમારું ફોર્મ અસ્વીકાર્ય કરવામાં આવે છે.
કૂપનનો ફોટો બોટો છે? હમણાં ભાઈ નવરા થાય ને એટલે આપજો જોઈ
એટલે પત્ર આવે પછી ના થાય, ઘીરે પોગે ને પછી હવે મારે એની ઉપરથી પગલાં લેવાના છે. એટલે મેં કીધું આ નામ કમી કરી નાખું ને.
એના આ નામ કમી એમ નામ નહીં થાય, તમે સમજો છો?
હા
એ આખી મેટર આખી કોર્ટ મેટર થઈ ગઈ.
હા,
એના માટે તમારે હવે અહીંયા ઉપર કોર્ટમાં તમારે અપીલ મેમો તૈયાર કરાવડાવવો પડશે અને
અપીલ મેમો પહેલા
એ આનું છે.
તૈયારી રાખજો તમે.
એ તૈયારી તો વિધિ સાહેબ એ હારું થઈ
આને શું આને શું ટાઈમ દેવાનો છે? જો આવડો આને
આને ભાઈ હજુ છે ને બે છ એ રજૂ થવું છે, બે છ એટલે સત્તર તારીખે થાય.
તો એમ કે હે હે સાહેબ, આ ત્યારે આવડું આજ હાલશે ને, ત્યારે એ વસ્તુ આજ હાલશે ને, અપીલ ના કરવી પછી તૈયાર હાલશે ને પાછું.
શું
એ તમને હુકમ આપે ને તો હાલે, નકર ન હાલે.
પણ એ અલગ તમે તો તો આજ રેશન કાર્ડમાં સુધારો ના કરવો પડે.
એમ નહીં, એ કોર્ટમાં હુકમ આપે એમ છે ને.
હા,
તો આમાં નામે ન કાઢવું પડે. કોર્ટ હુકમ આપે ને તમને તો આમાં
કોર્ટ હુકમ કરે
હા હા
નામ ન કાપવું પડે.
ને, તમે સમજ્યા?
હા, બસ યા હા, સમજી ગયો હવે કે ભાઈ કોર્ટમાં અપીલ આપણે કરવી રહે એટલે તો આમાં નામે ન કાઢવું પડે ને કાંઈ ન કરવું પડે.
જો અમે તમને નામ કાઢી દીધું ને તો ઉલટા તમે ફોલ્ટમાં આવો અને તમે ખોટી સજાના હકદાર બને.
હા
એના કરતાં બેટર છે
હમ સમજી ગયો.
આ શું થયું ભાઈ?
હા, તે કાંઈ વાંધો નહીં, કોર્ટમાં આપણે અપીલ કરી લઈશું. હવે કાંઈ
કોર્ટમાં અપીલ કરવાની શેના આધારે? તમને જે ના પાડે એના.
આ એ ઓલો કાગળ આવે પીછે થાય,
હા, તૈયારી રાખજો તમે.
આમ પાદરો કોર્ટમાં કેસ થઈ જાય ને એમાં,
ના થાય પણ પેલા લેટર તો આવવા દો. એમ તમારે
એટલે અપીલ અપીલ કરવી પડે. એ ક્યાં આપણે અહીં કોર્ટમાં કરવી પડે કે
આ કોર્ટમાં ઉપર દીવાની કોર્ટમાં કરી દે.
તો ક્યાં માથાકૂટ છે, તો
એ આ ઓલા જનકબેનને જ કહેજો મને અપીલ મેમો તૈયાર કરી દે, એટલે એ અપીલ મેમો તૈયાર કરી દે.
તો ઈવડાય. હમ.